નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, Vadodara હવે સંસ્કારી નગરી નહીં, હવે ભુવા નગરી પડી ગઈ છે. જ્યાં દર્શક મિત્રો, આપ વિચારતા હશો કે હું આવું કેમ કહી રહ્યો છું. Vadodara ના અલગ અલગ વિસ્તારમાં જે ભુવા પડવાના સિલસિલા છે એ ચાલુ છે. અત્યારે મારી પાછળ જે આપ જોઈ રહ્યા છો, મુજમહુડા ખાતે જે ભારત પેટ્રોલ પંપ છે, અલંગ હાઉસની પાસે મસ્ત મોટો એક ભૂવો પડી ગયો છે. જ્યાં દર્શક મિત્રો, આ એટલો મોટો ભૂવો છે કે કાર અંદર જતી રહે. સવાલ એ થાય છે કે વારંવાર આટલા બધા ભૂવાઓ પડી રહ્યા છે, છતાં પણ એને બેરિકેડ કરીને મૂકી દેવામાં આવે છે. કોઈ પણ પ્રકારની જે કામગીરી છે એ નથી કરવામાં આવતી, જેના કારણે લોકો પણ હેરાન છે, લોકો પણ પરેશાન છે. અત્યારે આપ જોઈ રહ્યા છો કે જે ભૂવો પડ્યો છે અને લગભગ અંદરથી મારા જે વિડીયો જર્નલિસ્ટ છે અબરાર સૈયદ આપને બતાવશે કે કેટલો મોટો આ ભૂવો છે. અંદરના જે પાઇપલાઇન છે એ પણ અત્યારે અહીંયા આગળ દેખાઈ રહી છે. સવાલ એ છે કે Vadodara મહાનગર સેવા સદન દ્વારા વારંવાર કામગીરી કરવામાં આવે છે, છતાં પણ આ ભૂવા પૂરવાની કામગીરી પ્રોપરલી કેમ નથી કરવામાં આવતી? ઘણા બધા લોકો આનાથી હેરાન પરેશાન છે. ઘણી બધી ટ્રાફિકની સમસ્યા પણ આ ભુવાઓથી થાય છે. અલકાપુરી હોય, અકોટા હોય કે હવે મુજમહુડા હોય, સૌથી વધારે ભુવાઓ અહીંયા પડ્યા છે. બસ આ બેરિકેડ મારી દેવામાં આવે છે. પ્રોપર કામગીરી કરવાની જરૂર છે. આપણી સાથે અહીંના સ્થાનિક છે, એમની સાથે વાત કરીશું. શું કહેશો, જે રીતે હાલ અત્યારે આ ભૂવો પડ્યો છે, હવે Vadodara ભુવા નગરી પડી ગઈ છે?
હવે તો નવાઈની વાત રહી નથી, પણ હમણાં તો અમે તો મેઘરાજા દાદાને એટલું જ કહીએ છીએ કે દાદા, જો Vadodara માં ખાસ કરીને અકોટા વિધાનસભાના લોકોથી જો કોઈ ભૂલ થઈ હોય તો આવનારા દિવસોમાં એ અકોટા વિધાનસભાના લોકો એ ભૂલ સુધારી લેશે. પણ અમને એવી વિનંતી છે કે તમે હવે આ અકોટા વિધાનસભાના ભુવા બંધ કરો અને બીજા વિસ્તારમાં જાઓ, એવી તમને દાદાને વિનંતી છે. અને બીજી વાત એવી છે કે આટલો મોટો ભયાનક ભૂવો પડ્યો છે અને એક ભૂવો બીજો ગાય સર્કલ પાસે પડેલો છે 3 દિવસથી, અને ત્યાં જગ્યા પર સ્થાનિક મેયર ઊભા હતા. બીમાર હોવા છતાં પણ 1 કલાક મેયરશ્રી ઊભા હતા. મેયરે જાતે કોઈ સ્થાનિક અધિકારીને જાણ કરી છતાં પણ એ ભૂવો હજુ એવો ને એવો એ જ પરિસ્થિતિમાં છે. તો અમારી તો તંત્ર પાસે એવી વિનંતી છે કે લોકોએ કોના પાસે જવું અને કોને વિનંતી કરવી કે ભાઈ આ Vadodara ની જનતા કોના પાસે જશે અને વિનંતી કરશે કે ભાઈ આ Vadodara ની પ્રજાની શું હાલ થઈ રહ્યા છે.
આપને એવું નહીં લાગતો કેમ કે જે રીતે અલગ અલગ વિસ્તારમાં ભુવા પડી રહ્યા છે, સૌથી વધારે આપ કહી રહ્યા છો કે અકોટા વિધાનસભાની અંદર આ ભુવા પડ્યા છે, પણ હવે એની કામગીરીમાં નિષ્ફળ ગયો છે તંત્ર?
અમે તો એવું કહીએ છીએ કે Vadodara માં તંત્ર છે જ નથી. તંત્ર જો હોત તો કદાચ મેયર સાહેબના કહેવાથી તાત્કાલિક ધોરણે ગાય સર્કલનો જે ભૂવો છે ને એ ભરાઈ જાત, એની કામગીરી દેખાત. પણ હજુ બી તમે જોઈ શકો છો 3-4 દિવસ થયા એ ભૂવો એવી જ પરિસ્થિતિમાં છે અને પાછો આ બીજો નવો ભૂવો પડ્યો છે.
આ ભુવો એટલો મોટો છે કે અત્યારે એક આખી ગાડી અંદર જતી રહે,
આરામથી જતી રહેશે, છતાં પણ તંત્ર નિષ્કાળજીમાં છે. ખબર નહીં તંત્ર કોની રાહ જોઈને બેઠું છે. કોઈ અકસ્માત થાય એની રાહ, કોઈ મરી જાય પડી જાય એની રાહ જોઈને કદાચ તંત્ર રાહ જોઈને બેઠું હશે, એના પછી એ તંત્ર કામ કરશે એ લોકો.
કોઈ મરી જાય, કોઈ પડી જાય. દર્શક મિત્રો, સવાલ એ ઉભો થઈ રહ્યો છે, અહીંના સ્થાનિક પણ ઉભા કરી રહ્યા છે કે સૌથી વધારે જે ભુવા છે, અલકાપુરી હોય, અકોટા હોય, એ તમામ જગ્યા ઉપર વધારેમાં વધારે ભુવાઓ પડી ગયા છે અને એવા ભુવાઓ કે એક આખી ગાડી તમારી ફોર વ્હીલર હોય એ અંદર જતી રહે. વારંવાર તંત્રને જગાડવાનું કામ અહીંના સ્થાનિક દ્વારા કરવામાં આવ્યું છે, પણ છતાં પણ તંત્રમાં બેઠેલા અધિકારીઓનું પેટનું પાણી હલતું નથી અને Vadodara ના લોકોનું પેટનું પાણી હવે હલી રહ્યું છે. એક બાજુ વરસાદ છે અને રોકાવાનું નામ નથી લઈ રહ્યું, બીજી બાજુ આ ભુવા છે જે ભુવા પડવાનું બંધ નહીં લઈ રહ્યા. તમે કઈ કહેવા માંગતા હતા?
અમારી તો તંત્રને એવી અપીલ છે કે જો તમારાથી કામ ના થતું હોય, એન્જિનિયરો બધા નિષ્ફળ હોય, તો અમે તો એવું કહીએ છીએ કે આના પહેલા બી Vadodara શહેર હતું, ગાયકવાડી શાસનમાં Vadodara શહેર હતું, તો તમારાથી જો ના થતું હોય તો તમે ગાયકવાડ સાહેબને જઈને મળી લો કે ભાઈ કેવી રીતે ડ્રેનેજ બનાવવાની, કે એમના પાસે બધું નોલેજ છે, બધા નકશા એમના પાસે છે.
નકશા છે એમની.
જો તમારાથી કામગીરી ના થતી હોય તો તમે ગાયકવાડ મહારાજને શ્રીને મળીને તમે પૂછીને આગળની કાર્યવાહી કરવી જોઈએ એવી અમારી.
બહુ મોટી વાત કરી છે દર્શક મિત્રો. ઘણીવાર અમે પણ સમાચાર બતાવ્યા છે કે જ્યારે Vadodara મહાનગર સેવા સદનની ટીમ કોઈ પણ જગ્યા પર ખોદકામ કરવા જાય છે, ખોદવાની હોય છે ગટર લાઈન અને ખોદી નાખે છે ગેસ લાઈન. આવા ઘણા કિસ્સાઓ સામે આવ્યા છે. અમે પણ બતાવ્યું છું. ગોત્રી ખાતે જે ગોત્રી પોલીસ સ્ટેશન છે ત્યાં આગળ ગટર લાઈનનું કામગીરી કરવા ગયા હતા અને આ લોકોએ ગેસ લાઈન ખોદી નાખી. આવું તો તંત્ર છે સાહેબ. આપણું જે ગાયકવાડે આપણને Vadodara આપ્યું હતું ને, હવે એ Vadodara દેખાતું નથી. આ ભુવા નગરી બની ગઈ છે. અને સવાલ એ છે કે આવી ઘટનાઓથી ક્યારે તંત્ર જાગશે કે કોઈ મરી જશે, ત્યારે આ તંત્ર જાગશે? આ સવાલ મારા મનમાં પણ હશે, તમારા મનમાં પણ હશે. તમે પણ કમેન્ટના માધ્યમથી અમને બતાવજો કે આ ભુવાને શું કરવું જોઈએ અને જે એન્જિનિયર બેઠા છે એ લોકો નક્કી નથી કરી શકતા કે કઈ પાઇપલાઇન ખોદવી, કઈ આગળ ખાડો કરવો. આ ઘણીવાર એવું થયું છે. છતાં પણ કોર્પોરેશનમાં બેઠેલા જે અધિકારીઓ છે એમનું પેટનું પાણી હલતું નથી. હવે એમના પેટના પાણીને હલાવવાની જરૂર છે. આવનાર ઇલેક્શન પણ આવી રહ્યો છે. શું લાગે છે કે હવે આ એમનું પેટનું પાણી હલશે? જે તંત્રમાં અધિકારી નેતા બેઠેલા છે.
હાલવાની તો વાત જ ક્યાં છે? આ બે પાણી એક જ પાણીમાં લોકોનો જુસ્સો સ્થાનિક નેતાઓ જોઈ લીધો છે. આજ સુધી કોઈ પણ સ્થાનિક નેતા, કોર્પોરેટર હોય, ધારાસભ્ય કોઈ વિસ્તારમાં ગયા નથી, તો એમને પ્રજાનો ગુસ્સો ખબર પડી ગયો છે.
હા,
એટલે આવનારા દિવસોમાં 100% કોર્પોરેશનનું તંત્ર તમને બદલી બદલી દેખાશે.
કોર્પોરેશનનું તંત્ર બદલે, તંત્ર નહીં પણ જે બોર્ડ છે એ કદાચ બદલી જાય, કેમ કે લોકોનો ગુસ્સો છે, લોકોનો જે અવાજ છે એ દબાવવાની પણ પ્રયત્ન કરવામાં આવી. હાલ તંત્ર જાગ્યું છે, અમુક જે દબાણો છે એ તોડવાની કામગીરી હાલ કરવામાં આવી છે. પણ સવાલ એ છે કે Vadodara મહાનગર સેવા સદનમાં બેઠેલા જે સ્માર્ટ અધિકારીઓ છે એમને ખબર નથી પડતી કે ગેસ લાઈન ખોદવી છે કે ગટર લાઈન ખોદવી છે. અમારી સાથે અમારા સંવાદદાતા રવિ સિંધા પણ છે, કેમ કે સૌથી વધારે ભુવા અમારા રવિભાઈએ જ સમાચારમાં કવરેજ કર્યું છે. રવિભાઈ, આપે ઘણી જગ્યાથી મેં જોયું છે કે અલગ અલગ જગ્યા ઉપરથી આ ભુવા કેટલા મોટા મોટા ભુવા જોયા છે ને હજુ બી આમને આમ જ છે.
જી ચોક્કસથી સર, Vadodara શહેરનું જે તંત્ર છે તેની સ્માર્ટ કામગીરી છે તે ભુવા સ્વરૂપે બહાર આવી રહી છે. Vadodara ના જે વાહન ચાલકો છે તેઓ પણ ક્યાંક ને ક્યાંક પોતાના જીવના જોખમમાં મૂકીને વાહન લઈને એક જગ્યા પરથી બીજી જગ્યા પર પસાર થઈ રહ્યા છે. અત્યારે જે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ મુજમહુડા વિસ્તારમાં પેટ્રોલ પંપ પાસે છે, લાલબાગ જવાનો માર્ગ છે, ત્યાં મસ્ત મોટું વરસાદી કાચ છે, આખી આખી જે જમીન દોષના કારણે બેસી ગઈ છે, જેને લઈને અહીંથી જે વાહન ચાલકો છે તેઓ પસાર થઈ રહ્યા છે, તેઓમાં પણ ભયનો માહોલ છે તે સર્જાઈ રહ્યો છે. અને ક્યાંક ને ક્યાંક આ ભૂવો છે એવો મોટું મોટું સ્વરૂપ લઈ રહ્યો છે કે અકોટા વિસ્તારમાં જે ઠેર ઠેર આ રીતના મસ્ત મોટા ભૂવા છે તે પડી રહ્યા છે.
અત્યાર સુધી કેટલા ભુવા રવિભાઈ આ વિસ્તારમાં પડ્યા હશે?
જે ચોક્કસથી સાહેબ, 50થી વધુ આ જ વિસ્તારમાં ભૂવા છે તે પડ્યા છે. નાના મોટા લઈને ઘણા બધા ભૂવા છે અહીંયા જોવા મળી રહ્યા છે અને અલગ અલગ વિસ્તારોમાં ભૂવા પડી રહ્યા છે, જેની Vadodara મહાનગરપાલિકા દ્વારા ત્યાં જ્યાં જ્યાં ભૂવા આપણે બતાવીએ છીએ ત્યાં પહોંચે છે, ત્યાં કામગીરી પણ કરે છે. અને સ્પાર્ક ટુડે ન્યૂઝની પણ એક મુહિમ રહી છે કે જ્યાં Vadodara શહેરમાં ભૂવા પડી રહ્યા છે ત્યાં પહોંચીને લોકોને પણ સાવચેત કરી રહ્યા છે અને તંત્રને પણ જગાડવાનો પ્રયાસ કરી રહ્યા છે.
એટલે આપણા સમાચાર પછી કામગીરી થાય છે કે પછી પછી એવું જ?
જી ચોક્કસથી, અમુક જગ્યા થાય છે જ્યાં મોટો હોય ત્યાં પછી ધીરે રામ રાખે તે બેરિકેડ મારીને લોકોને સાવચેત કરી દેવામાં આવે છે કે અહીંયા ભૂવો પડ્યો છે તો સાવચેતીથી નીકળવું.
એ બેરિકેડ મારે નહીં.
પણ મોસ્ટ ઓફલી જ્યાં જ્યાં સ્પાર્ક ટુડે ન્યૂઝે જ્યાં ભૂવા બતાવ્યા છે ત્યાં Vadodara કોર્પોરેશને ત્યાં કામગીરી ચોક્કસથી કરી પણ છે.
સારી વાત છે, લોકોને ડર લાગી રહ્યો છે. શું કે આટલા મોટા ભુવા પડી રહ્યા છે?
આટલા મોટા ભૂવા પડી રહ્યા છે, જેથી કરીને કોર્પોરેશન કશું કામ કરી છે નહીં. આટલો મોટો બહુ ભૂવો પડી રહ્યો છે, જેથી કરીને બધાને બહુ બીક લાગે છે, પડી જવાની ડર લાગે છે મને.
ડર લાગે છે ગાડી લઈને જતા હોય ભૂવામાં.
ગાડી ભૂવામાં પડી જવાનો ડર લાગે છે મને.
અચ્છા, બધી જગ્યા એવી સ્થિતિ છે.
બધી બધી જગ્યાએ પરિસ્થિતિ છે. તમે અમારી અહીંયા જોઈ શકો છો, પહેલા પાણીની સંભાવના હતી અને હમણાં ભૂવા પડી ગયા છે.
હા, પાણી ભરાઈ ગયા, હવે ભૂવા પડી ગયા. કેવો ડર લાગી રહ્યો છે? કેમ કે
હવે આખા મારા નર્સરીના ગોબા પડી ગયા કે મને પુરાણ કરી પણ પાછી ગોબા અહીં પડી ગયા.
હા, ગોબા જ પડી ગયા છે, બધી જ જગ્યા ઉપર ભૂવા પડી રહ્યા છે અને અત્યારે લોકો પણ હવે ચિંતા એમને સતાઈ રહી છે. અને ખાસ કરીને પેલા લોકોના ઘરમાં પાણી ભરાઈ ગયા, પછી લોકો એક એક માળ સુધી Vadodara એ પાણી જોયું છે. દર્શક મિત્રો, આશા રાખીએ કે આ અમારા સમાચાર પછી તંત્ર જાગે અને જે રીતે આ ભૂવા પડવાની, એક નહીં બે નહીં ઘણા બધા ભૂવાઓ પડી ગયા છે અને એટલા બધા ભૂવાઓ હવે ગરબા રમી રહ્યા છે, તો તંત્ર આ Vadodara મહાનગર સેવા સદનને થોડું ગરબા રમાવાની જરૂર છે. ત્યારે જ આ અત્યારે આ ભૂવા જે અધિકારીઓ છે એ જોતા હશે, પણ હવે કામગીરી ક્યારે થશે એ તો આવનાર દિવસ જ બતાવશે. પણ અમારું જે કામ છે સ્પાર્ક ટુડે ન્યૂઝનું એ અમે બતાવતા રહીશું, તંત્રને જગાડતા રહીશું, કેમ કે લોકો હવે ચિંતામાં છે. લોકો હા
આ બધું પડેલું હોય છે. પગમાં અત્યારે પેટ્રોલ નખાવા જતો તો પડી ગયો, આમાં લાગી ગયો. આ કપચી અપચી, હા, હમણાં જ.
અચ્છા, હમણાં જ
તો આ રીતનું ના રહેવું જોઈએ. કોઈ માણસ આવે જ આવે, ખબર જ ના પડે. આ રીતનું જો છે તો એને સરખું કરવું જોઈએ. એ લોકો ટેક્સ એટલા વધારે લે છે, એનો શું મતલબ છે? એ ક્યાં છે પૈસા? શું થાય છે?
થઈ જાય છે બધા.
બસ જે કરવું હોય તો કરવું જ જોઈએ ને.
રામ રાજ્ય પ્રજા સુખી.
આ વચ્ચેની હટાવીને બીજી ડાયરેક્ટલી સિમેન્ટ નાખે છે, એનો કોઈ મતલબ જ નથી. વચ્ચે આપણે જોઈએ છે, એનો કોઈ મતલબ નથી.
દર્શક મિત્રો, આ રાહદારી જઈ રહ્યા હતા અને અહીંયા આપ જોઈ રહ્યા છો કે એમના પગમાં પણ વાગી ગયો છે. સવાલ હવે લોકો પણ પૂછી રહ્યા છે, સવાલ અમે પણ પૂછીશું. Vadodara મહાનગર સેવા સદનમાં બેઠેલા જે અધિકારીઓ છે, જેમનું પેટનું પાણી હલતું નથી, હવે એમનું પેટનું પાણી હલાવવાની જરૂરિયાત છે. આવનાર ઇલેક્શન છે, તમારા હાથમાં છે કે કોણે તમારે જીતાડવું છે. આવા અધિકારીઓને કે આવા નેતાઓ છે, નેતા એવું નથી કહેતો કે બધા ખરાબ છે, નેતા એવા પણ છે કે જે રાત દિવસ તમારી સેવા પણ કરે છે, પણ અમુક જણ જે એસીની કેબિનમાં બેહી રહ્યા છે એમને સબક શીખવવાની જરૂર છે. કેમ કે આવા તંત્રથી ક્યારે લોકો જે ત્રાસી ગયા છે, આ કામગીરીથી ત્રાસી ગયા છે. અકોટા વિસ્તારમાં, અલકાપુરી વિસ્તારમાં એક નહીં, બે નહીં, ત્રણ નહીં, 50 જેટલા ભુવાઓ પડી ગયા, પણ અત્યારે બેરિકેડ કરીને મૂકી દેવામાં આવે છે. પછી બધા જોઈ લઈશું કે કામ કરીશું, અને ત્યાં ચોપડે તો એવું બી લખાઈ જાય કે કામગીરી થઈ ગઈ. સવાલ એ છે, સવાલ સ્પાર્ક ટુડે ન્યૂઝે ઊભું કર્યું છે, તો એમાં તમે સપોર્ટ કરજો અને કમેન્ટમાં જરૂરથી લખજો કે આવા અધિકારીઓ સાથે શું કરવું જોઈએ. કેમ કે જે કામ ના કરતું હોય, જે લાખો રૂપિયાનું પગાર લેતું હોય, આપણા ટેક્સથી પગાર આ લોકોને મળે છે, તો પછી કામ કેમ નહીં કરતા? આ સવાલ સ્પાર્ક ટુડે ન્યૂઝે ઉભો કર્યો છે. કમેન્ટના માધ્યમથી જરૂરથી અમને આ જણાવજો કે આપ શું માનો છો કે આવા ભુવાઓથી કેવી રીતે બચવું ને આવા અધિકારીઓ જે કોર્પોરેશનમાં ભુવા બનીને બેઠા છે ને એ લોકોથી કેવી રીતે બચવું. મારા સહયોગી રવિ સિંધા અને વિડીયો જર્નલિસ્ટ અબરાર સૈયદ સાથે હું કૌશર, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.